અંકલેશ્વરના ઉદ્યોગ મંડળનો ચૂંટણીનો જંગ તારીખ વીસમી જૂન શુક્રવારના રોજ યોજાયો હતો. આ ચૂંટણીમાં કોર્પોરેટ, રિઝર્વ અને જનરલ કેટેગરી માટે ચૂંટણીમાં મતદારોએ મતદાન કર્યું હતું. ઉદ્યોગ મંડળીની ચૂંટણીમાં કુલ એક હજાર બસો ઓગણત્રીસ મતદારો નોંધાયા છે, જેમાંથી એક હજાર સત્તાવન મતદારોએ મત અધિકારનો ઉપયોગ સાથે છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન નોંધાયું હતું. મતદાન બાદ ઉત્તેજનાસભર માહોલ વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રથમ રાઉન્ડથી જ વિકાસ પેનલ ચૂંટણી રેસમાં આગળ રહી હતી અને મધ્યરાત્રિએ જાહેર થયેલા પરિણામમાં વિકાસ પેનલે બાજી મારી હતી. કોર્પોરેટ રિઝર્વ કેટેગરીની એક એક બેઠક સાથે જનરલ કેટેગરીની છ બેઠક મળીને આઠ બેઠકો પર વિકાસ પેનલે વિજય પ્રાપ્ત કર્યો હતો, જ્યારે અસ્તિત્વના આ ચૂંટણી જંગમાં સત્તારૂઢ સહયોગ પેનલ બે બેઠક પર જીત મેળવી શક્યું હતું. ઉદ્યોગ મંડળીની ચૂંટણીમાં એક હજાર બસો ઓગણત્રીસ પૈકી એક હજાર સત્તાવન મતદારોએ મતદાન કર્યું હતું, જેમાંથી ગણતરીના અંતે નવસો ઓગણચાલીસ મત માન્ય રહ્યા હતા, જ્યારે એકસો અઢાર મત રદ થયા હતા. હવે આગામી સમયમાં મેનેજિંગ કમિટીની બોર્ડ મિટિંગ મળશે, જેમાં પ્રમુખ સહિત હોદ્દેદારોની વરણી કરવામાં આવશે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીની મતગણતરી આજરોજ પૂરી થયેલ છે, જેમાં ટોટલ બારસો ને વીસ ઉદ્યોગોએ મતદાન કરેલું હતું.
એક હજાર સત્તાવન.
બારસો વીસ ઉદ્યોગોમાંથી એક હજાર સત્તાવન લોકોએ, ઉદ્યોગ મંડળના સભ્યોએ મતદાન કરેલ હતું. તેમાંથી એકસો ને અઢાર મત ઇનવેલિડ હતા, ત્યારે એક નવસો ને છત્રીસ મત, નવસો ને ઓગણચાલીસ મત વેલિડ હતા.
નવસો ઓગણચાલીસ.
આજે ચૂંટણી પૂર્ણ થઈ છે શાંતિપૂર્ણ રીતે અને આઠ ઉમેદવારો જે જનરલ કેટેગરીમાં ચૂંટાયા છે, તેમજ કોર્પોરેટ કેટેગરીમાં પણ એક અને
રિઝર્વ કેટેગરીમાં
રિઝર્વ કેટેગરીમાં એક સભ્ય ચૂંટાયેલ છે, જેની પ્રમુખે નામ સાથે જાહેરાત ઓલરેડી કરી દીધી છે.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીની જે ચૂંટણી હતી, એમાં વિકાસ પેનલના અમારા મીડિયમ જનરલ કેટેગરી અને કોર્પોરેટ કેટેગરી કેટેગરી મળીને આઠ ઉમેદવારોનો વિજય થયો છે. સાથે સાથે અમે એ વસાહતના તમામ ઉદ્યોગકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે આપણે સૌ ઘણા દૂર દૂરથી લોકો અંકલેશ્વર ખાતે કર્મભૂમિ બનાવીને રહ્યા છે અને આપણે અહીંયા ઉદ્યોગ ચલાવીએ છીએ, તો સૌ જે ઉદ્યોગકારોએ સાથે મળી અને ઉદ્યોગ ધર્મ નિભાવ્યો એ બદલ અમે સૌ વિકાસ પેનલ વતી એમના આભારી છીએ, ઋણી છીએ અને આવનાર દિવસોમાં ચોક્કસ અમે અવિરતપણે એક વિશ્વાસ આપીએ છીએ કે જે કંઈ અટકેલા પ્રોજેક્ટ હશે એને સંપૂર્ણ સહકાર આપી અને એસ્ટેટનો અવિરત વિકાસ રહે એવા અમારા પ્રયત્નો રહેશે. Thank you.